નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના કાયાવરોહણમાં ડિજિટલ અરેસ્ટ કેસમાં ખેડૂતના આપઘાતના પ્રકરણમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ડભોઈના કાયાવરોહણમાં ડિજિટલ અરેસ્ટના કારણે ખેડૂતના આપઘાતનો મામલો સામે આવ્યો હતો, જેમાં ડિજિટલ અરેસ્ટની ધમકીથી ખેડૂતના આપઘાત કેસમાં બેની ધરપકડ કરવામાં આવી છે. કાયાવરોહણના ખેડૂત રૂપિયા ચાળીસ કરોડના ફ્રોડ કેસમાં ફસાવી દેવાની ધમકીથી ગભરાયા હતા. ડિજિટલ વોરંટ ઇસ્યુ કરીને ધરપકડની ધમકી આપતા અતુલભાઈ ખૂબ ડરી ગયા હતા. ડભોઈ પોલીસે સુરતથી બે આરોપીની ધરપકડ કરી છે, તો નિકુંજ નરેશભાઈ પાનસેરિયા, હેનિલ ભાવેશ પાનસેરિયાની ધરપકડ કરવામાં આવી છે. ડભોઈ પોલીસ દ્વારા બંને આરોપીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.